આજરોજ તારીખ સત્તર બે બે હજાર પચીસના દિને વાપી ઝંડાચોક થી ખાતે વાપી મહાનગરપાલિકા સુધી મોટી સંખ્યામાં રેલીની આકારે જઈ વાપી મહાનગરપાલિકામાં અગિયાર ગામોને સમાવવાના વિરોધમાં વાપી નગરપાલિકાના કમિશનર શ્રી વાંસદાના ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલને આગેવાનીમાં મોટી સંખ્યામાં અગિયાર ગામના લોકોએ રજૂઆત કરી વિરોધ કરવામાં આવ્યો અને આ માંગણીનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવ્યું તો આગામી દિવસોમાં વાપી મહાનગરપાલિકાના ખાતે ધરણા પર બેસવાની ફરજ પડે છે ને ધારાસભ્યને અનંત પટેલ અને અગિયાર ગામના લોકો દ્વારા કહેવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં આગેવાનો અને અગિયાર ગામના લોકો સહકારમાં જોડાયા હતા.
और લડેંગે. અગિયાર ગામો ને અંધારામાં રાખીને કોઈક મંત્રીના ઈશારે મહાનગરપાલિકામાં જોડવાના વિરોધમાં આજે ત્રીજા આંદોલનમાં તમારા બધાનું સ્વાગત છે. અહીંના પ્રશાસકો, અહીંના અધિકારીઓ, અહીંનું પોલીસ તંત્ર એવું સમજતા હોય કે આ એક દિવસમાં આંદોલન થઈ જશે, આવેદન પત્ર આપશે ને આનંદભાઈ ઘરે જઈને સુઈ જશે, એવું કોઈ દિવસ થવાનું નથી. અમારી લડાઈ અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવાની છે અને અમે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે નીકળ્યા છે, એટલે ન્યાય તો લઈને જ રહેશું. તમારા મોડા પેટમાંથી ન્યાય કાઢીને અમે લેશું. અને કોઈ જો ડરાવા ધમકાવવાની વાત કરતું હોય ને, અમે કોઈના બાપથી ગભરાતા ડરતા નથી. તમારે જે કરવું હોય તે કરી લો, અમે ખુલ્લી છાતીએ તમારી સામે લડવા પડ્યા છે. આ દેશ કોઈના બાપની જાગીર નથી. આ દેશ બાબા સાહેબ આંબેડકરના બંધારણ પર ચાલે છે અને આ દેશના બંધારણમાં અમે માનીએ છીએ. અત્યારે જો અગિયાર ગામને સમાવેશ કરવો હોય તો અમને વાંધો નથી, પરંતુ તમારે સમાવેશ કરતા પહેલા ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લેવી જરૂરી છે. આ દેશના બંધારણમાં અનુસૂચિત પાંચ વિસ્તારમાં આવતા ગામોમાં પેસા એક્ટ ઓગણીસો છન્નું પ્રમાણે ગ્રામ સભાઓ લેવી પડે અને ગામના સિત્તેર ટકા લોકોને બોલાવવા પડે અને સિત્તેર ટકા લોકોની પૂર્વ મંજૂરી લઈને જ કોઈ પણ ગામને મહાનગરપાલિકામાં જોડી શકે, તા વગર જોડી શકે નહીં.
ભારત દેશના બંધારણમાં બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પરંપરાઓ દ્વારા ગ્રામસભા યોજવાની અને રૂઢિ પરંપરાગત મુજબ ગ્રામસભા કરવાની પેરવી છે. અને એ ગ્રામસભામાં ગામના લોકો જો પૂર્વ મંજૂરી આપે તો આપણા ગામને એ મહાનગરપાલિકામાં લઈ શકે, તા વગર લઈ શકે નહીં. અને અમે તો શાંતિથી તમને આવેદનપત્ર આપવા જઈએ આવીએ છે, અમારે કોઈ ધાંધલ ધમાલ કરવી નથી. અને અમે આવેદનપત્ર આપીને તમારી પાસે માંગીએ છીએ કે અમારા અગિયાર ગામના આંદોલનના પ્રતિનિધિને બોલાવો અને એમની સાથે પરામર્શ કરો અને અગિયારે અગિયાર ગામમાં ગ્રામ સભાની પરવાનગી લો, ગ્રામ સભા માટે લેટર લખો અને જાહેરનામું બહાર પાડો અને અમારી ગ્રામ સભા લો. જો અમને ગ્રામ સભા નહીં લેવામાં આવે તો અમે અમારી લડત છોડવાના નથી, અમે અમારી લડત ચાલુ રાખવાના છે. આજે પણ મહાનગરપાલિકાના જે પણ અધિકારી છે એને આવેદનપત્ર આપવાના છે અને જો હજુ પણ નહીં માનશે તો આપણે પ્રતિક ધરણા કરવા માટે તૈયાર છો. તૈયાર છો ને? તૈયાર છો ને? તૈયાર છો ને? આ લડાઈ લાંબી ચાલશે, અટકવાની નથી. પરંતુ મને મારી બહેનો પર વિશ્વાસ છે, બહેનો સાથે છે. અમે અમારી લડત જીતશું, લડશું ને જીતશું. કેટલાક આગેવાનો એવું કહે કે આ તો પહેલે થઈ ગયું, આપણને આપણા ઘરમાં કાઢવા પહેલા કઈ લખાણ પટ્ટી તો કરે કે નહીં કરે? આપણને પૂછે કે ભાઈ અમે ઘરમાં આવીએ કે નહીં આવીએ? આ તો કોઈ પણ જાતની લખાણ પટ્ટી કોઈ પણ પૈસા વગર તમારા ગ્રામ પંચાયતને તાળું મારી દીધું ને કહી દીધું તમે મહાનગરપાલિકામાં, ભાઈ તમારા બાપનું ગામ છે કે અમારું ગામ છે? અમારું ગામ છે, અમારે આવું હોય તો આવશું, અમારું ગામ છે, અમારે નહીં જોડાવ તો નહીં જોડાશું, પરંતુ જો હુકુમી અમે ચલાવવાના નથી, કોઈની જો હુકુમી પર ટાટિયા ઘૂંટણીએ બેસવાના નથી. અમે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે લડવાના છે અને એની લડત અમે બાવીસ
જય જોહાર. અગિયાર ગામોને જે આપણા મરજી વિરુદ્ધમાં જે નગરપાલિકામાં સમાવવાની વાત હોય એના વિરુદ્ધમાં આપણને એક મજબૂત પીઠબળ આપીને એક જીત સુધી લઈ જવાની તાકાત રાખનાર વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, સાથે ઉપસ્થિત તમામ આગેવાનો અને સૌથી આભાર તમારો વ્યક્ત કરું, કારણ કે તમે લોકો અન્યાય સામેની લડાઈમાં આજે બોલતા થયા છે. વધુ નથી કહેવું, પરંતુ મારે તમને બે જ વાત કરવી છે કે જળ જંગલ જમીન બચાવવાની વાત હોય, આ જળ જંગલ જમીન કોણ છે? આપણી માં છે ને? માં છે ને? તો આ નફ્ફટ નાલાયક લોકો આપણા માના ધાવણ પર હાથ નાખતા હોય તો શું કરવાનું? એ હાથ સહિત કાપી રાખવાની તાકાત બહેનોએ રાખવી પડશે. હવે કુંજાલીબેને કીધું કે મેં લોકસભા ને વિધાનસભા સબસે ઉપર ગ્રામ સભા, તો એ લોકો ગ્રામ સભાથી ઉપરવટ જઈને આપણે વહીવટ કરતા હોય તો અધિકારીઓની બી ખુલ્લા મંચ પરથી કહેવા માંગુ છું, શાનમાં સમજી દેજો, નહીં તો દેશદ્રોહનો ગુનો તમારા પર દાખલ કરતા પણ અમને આવડે છે. અનંતભાઈ અને એમની ટીમ જેન્યુન કામ લઈને આવતું હોય, પાર્ટી ગયા તો અધિકારી ઓફિસમાંથી બહાર પણ નહીં નીકળ્યો, આપણી બહેનોએ બંગડી ફેંકી. એવા અધિકારીઓને કહેવા માંગીએ છે, અમે જેન્યુન કામ લઈને આવીએ, શાંતિથી કરી દેવાનું, બાકી રોડ પર ઉતરતા આવડે છે. તમારા કેસ થઈ ગયા એક બે ત્રણ ને ચાર, ખેરગામમાં ચાર ખોટા ગુના દાખલ કરેલા, કેસો પેસોથી ગભરાતા નથી. આજે પણ તાકાતથી લડતા છે ને આવતીકાલે બી લડીશું. આપણી રજૂઆત કરો, આપણે શાંતિપૂર્ણ રીતે જતા છે. એ અધિકારીને બી કેમ શું તાત્કાલિક અમારી જે અરજી આવે છે એના પર કાર્યવાહી કરીને અમને અમારા ગામમાં જ રહેવા દેજો. બાકી નેશનલ છપ્પન બી અહીંથી જ જાય છે, આજે અહીંયા બેઠા છે. અનંતભાઈ ખાલી જાહેર કરજો, નેશનલ છપ્પન બી બંધ કરીશું બધા થઈને. અન્યાય સામેની લડાઈ હશે, તમે બધા એકજૂથ થઈને લડજો, બાકી જીતીશું, જીતીશું અને જીતીશું. જય આદિવાસી, જોહાર.